સાંતલપુરના સીધાડા-બોરુ સુઈગામ હાઇવે રોડ બિસ્માર બન્યો. સીધાડા ગામથી બોરુ સુઈગામ જતો હાઈવે બન્યો બિસ્માર. માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ. હાઈવે પર ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું. રોડ પર મસમોટા ખાડાને લઈને અકસ્માતની ભીતિ સેવાઈ. જીવના જોખમે સવારી કરતા ટ્રક ડ્રાઈવરો સહિત નાના ફોરવ્હીલર વાહન ચાલકો બન્યા પરેશાન. આ માર્ગ પર ટ્રક અને ફોરવ્હીલર જેવા નાના વાહનો વધુ પસાર થતા હોય છે, ત્યારે આ માર્ગ પર ઠેર ઠેર મસમોટા ખાડા હોવાને કારણે અકસ્માતની ઘટનાઓ બની રહી છે. ત્યારે અકસ્માતની ઘટનાઓ ટાળવા તંત્ર દ્વારા માર્ગનું સમારકામ કરવા લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
આ રસ્તો તમે જોઈ રહ્યા છો એ સીધાડા સુઈ ગામ છે. અહીંયા રસ્તામાં વધારે પડતો ઉપયોગ મોટી ગાડીવાળા, ટ્રકવાળા કરવામાં આવે છે. અને ટ્રકવાળાને બિચારાને એના જીવ જોખમે અહીંયા ચાલે છે અને એના લીધે મારી પ્રશાસનને નમ્ર અપીલ છે કે જલ્દી કરીને આનું રિપેર કામ કરવામાં આવે. અને આમાં કારણ કે કોઈ હેવી સાધન હાલતા નથી, ફોર વ્હીલર કે એવી, બિચારા નાના માણસો, ગરીબ માણસો, જે ટ્રક ડ્રાઈવરો છે તે જ હાલે છે, જેના લીધે આમાં અકસ્માત બહુ થાય છે, તો એમના બાર બચ્ચા રખડી પડે. તો મારી રજૂઆત છે કે જલ્દી કરી આ રોડનું કામ ચાલુ કરવામાં આવે. ભારત માતા કી જય.